તો Kheda વાત્રક નદીમાં ગેરકાયદે ખનન પર મોટો ખુલાસો થયો છે. 1000થી વધુ મેટ્રિક ટન રેતીની ચોરી થયાનું અનુમાન છે. ખાણ ખનીજ વિભાગના કમિશનરનો તપાસનો આદેશ. ખાણ ખનીજ વિભાગની ટીમો બનાવીને માપણી કરશે. રઢુગામ નજીક થયેલા ખનનની માપણી કરવામાં આવશે. રોયલ્ટી વિના થયેલા પુરાણના માલિકોને દંડ ફટકારવામાં આવશે. તો ખનન માફિયાઓએ વાત્રક પર બ્રિજ બાંધી દીધો હતો. ગેરકાયદે બ્રિજ બાંધીને બેફામ રીતે રેતીની ચોરી કરતા હતા. તો ફરી એકવાર ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ તંત્ર દોડતું થઈ ગયું છે. ખેડામાં વાત્રક નદી પરનો ગેરકાયદે બ્રિજ તોડી પાડવામાં આવ્યો છે. સ્થાનિક તંત્ર અને ખાણ ખનીજ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. રઢુગામ નજીક વાત્રક નદી પર બ્રિજ બાંધી દેવાયો હતો અને ખનન માફિયાઓએ આ ગેરકાયદે બ્રિજ બાંધ્યો હતો. સમગ્ર મામલે જિલ્લા કલેક્ટર અમિત યાદવની પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે જણાવ્યું છે કે તાલુકા સ્વાગતમાં પ્રશ્ન આવતા તંત્રની ટીમ સ્થળે પહોંચી. રઢુગામે બ્રિજ તાજેતરમાં જ બનાવવામાં આવ્યો હતો. સરકારને મોટું નુકસાન કરવાનો આ સમગ્ર કારસો રચાયો હતો, ત્યારે તંત્રના ધ્યાને આવતા બ્રિજ તોડી પાડવામાં આવ્યો છે. બ્રિજ કોને બનાવ્યો, શા માટે બનાવ્યો તે અંગે તપાસ ચાલુ છે. જે કોઈએ બ્રિજ બનાવ્યો હશે તેને છોડવામાં નહીં આવે. તો ગેરકાયદેસર ખનન કરાયું તે સ્થળે સર્વેની કામગીરી કરાઈ છે.
તાલુકા સ્વાગતમાં સરપંચ શ્રી રડુ તરફથી અરજી કરવામાં આવી હતી કે ત્યાં અમુક સમય પહેલા એમની જાણ બહાર વાત્રક નદીમાં એક હંગામી બ્રિજ કોઈએ બાંધી આપ્યું હતું અને એમાં એને આશંકા હતી કે ત્યાં માઇનિંગ પ્રવૃત્તિ મોટા પાયે થવાનું આયોજન હતું. જ્યારે તાલુકા સ્વાગતમાં પ્રશ્ન આવ્યા ત્યારે મામલતદારની ટીમ ફ્લાઇંગ સ્ક્વોડ સાથે ત્યાં પહોંચી અને તપાસ કરતા માલુમ પડ્યું કે ત્યાં એક ખૂબ મોટો આયોજન એને બ્રિજ તરીકે કર્યું છે. ત્યારે અમારી ટીમે 2 કલાકની અંદર આ બ્રિજને ધ્વસ્ત કર્યા અને જે લોકો એના પાછળ છે હવે અમે એની તપાસ કરી રહ્યા.